નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઈ લર્નિંગ પ્રોગ્રામમાં શ્રી એસ એન વિદ્યાલય પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. તો લાસ્ટ વિડીયોમાં આપણે ચૌદ પોઈન્ટ ચાર નો એક દાખલો બાકી રાખ્યો હતો અને ઉદાહરણ જોયા હતા. તો એ બાકી દાખલો છે એમાં મેં કીધું હતું કંઈક નવી રીત છે એટલે મેં બાકી રાખેલો હતો, તો એ આજ જોઈ લઈએ. પછી બે ઉદાહરણ છે ચૌદ અને પંદર, એમાં એક જાતે તમારે ગણવાનું છે, સાવ સહેલું છે, અને બે ઉદાહરણ ગણ લઈએ એટલે આપણું ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. હાલો, પહેલા તો આ દાખલો શું છે પાંચમો એ જોઈ લઈએ, પછી ઉદાહરણ જોઈએ. તો કે નીચેના કોષ્ટકમાં એક ફેક્ટરીમાં કામ કરતા સાઠ કર્મચારીઓનો પગારનો મધ્યક શોધો. ચલો, એક ફેક્ટરીમાં કામ કરતા વ્યક્તિઓ છે સાઠ કર્મચારી છે, કેટલા છે? સાઠ. એનો પગાર આપી દીધો છે તમને આ રીતે કે ભાઈ ત્રણ હજાર પગાર હોય એવા સોળ કર્મચારીઓ છે, ચાર હજાર પગાર હોય એવા બાર કર્મચારી છે, પાંચ હજાર પગાર હોય એવા દસ કર્મચારી છે, એમ બધાનો પગાર આપ્યો છે. અને ટોટલ કેટલા કર્મચારી છે? સાઠ. તો એનો મધ્યક શોધો. તો અત્યાર સુધી તમે કેવો મધ્યક શીખાતા શોધવાનો કે બાર, ચૌદ, સોળ, અઢાર ને વીસ, આનો મધ્યક શોધો તો તમે ફટ લખાનો મેળવી દેશો. કઈ રીતે? તો કે બધા અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકનોની સંખ્યા, આવું કરતા હતા. પણ અહીંયા તો જુઓ તો આવૃત્તિ વિતરણ કોષ્ટક સ્વરૂપે છે, તો આનો મધ્યક મેળવવો હોય તો કઈ રીતે મેળવશું? તો મિત્રો પહેલા આપણે કોષ્ટક બનાવવું પડશે. આ રીતે આવૃત્તિ વિતરણ કોષ્ટક આપ્યું હોય તમને અને એનો મધ્યક મેળવવાનું કે તો કઈ રીતે મેળવશું? તો આપણે એક નવું કોષ્ટક બનાવશું. ચલો, પગાર અને કર્મીઓની સંખ્યા એમ નામ. પગાર છે ત્રણ હજાર, પછી ચાર હજાર, પછી છે પાંચ હજાર, છ હજાર, સાત હજાર, આઠ હજાર, નવ હજાર અને દસ હજાર. ચલો, કર્મીઓની સંખ્યા એટલે કર્મચારીઓની સંખ્યા સોળ, બાર, દસ, આઠ, પછી છ, ચાર, ત્રણ, એક. ઓકે, ચલો, બે ખાના તો ઓલરેડી તમને આપી જ દીધા હશે, તો એ લખી જ દેવાના. હવે મિત્રો, પગાર છે એ બધા અવલોકન છે, એને એક્સઆઈ કહેશું. શું કહેશું? એક્સઆઈ, યાદ રાખજો. પછી આવૃત્તિ, કર્મચારીઓની સંખ્યા એટલે આવૃત્તિ. ભાઈ કેટલા કેટલા છે કે ત્રણ હજાર પગાર વાળા સોળ વ્યક્તિઓ છે, એટલે આવૃત્તિ થશે. તો એને મિત્રો કહેશું આપણે એફઆઈ. શું કહેશું? એફઆઈ. તો ચલો, પહેલા બે ખાના ખબર પડી ગઈ. પહેલું ખાનું પગાર એટલે એક્સઆઈ અને બીજું ખાનું આવૃત્તિ એટલે એફઆઈ. ઓકે, હવે ત્રીજા નંબરનું ખાનું મેં દોર્યું છે. શું લેવા દોર્યું છે? તો એ ખાનાને હું નામ આપીશ એફઆઈ એક્સઆઈ. હવે એનો મતલબ શું થયો એફઆઈ એક્સઆઈ નો? ત્રીજું ખાનું એફઆઈ એક્સઆઈ એટલે શું? તો આપણે સૂત્રમાં એની જરૂર પડશે, એ તમને હમણાં સમજાવું છું. તો કે એફઆઈ એક્સઆઈ નો મતલબ શું? તો કે એફઆઈ અને એક્સઆઈ નો ગુણાકાર, એટલે કે આ એફઆઈ અને આ એક્સઆઈ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. જો આનો મતલબ શું થયો કે એફઆઈ એક્સઆઈ ગુણાકારમાં છે, એટલે કે આ એફઆઈ નું ખાનું અને આ એક્સઆઈ ના ખાનાનો શું કરીએ? ગુણાકાર કરીએ. હાલો કરીએ. સોળ ગુણ્યા ત્રણ હજાર, પહેલા ખાનાનું પહેલા ખાના સાથે, તો સોળ કરીને અડતાલીસ અને ત્રણ જીરો એટલે અડતાલીસ હજાર. પછી બાર ગુણ્યા ચાર હજાર એટલે બાર ચોક અડતાલીસ, પાછા અડતાલીસ હજાર. પછી પાંચ હજાર ગુણ્યા દસ એટલે પચાસ હજાર. પછી આઠ છ અડતાલીસ એટલે કે અડતાલીસ હજાર. સાત છ બેતાલીસ એટલે બેતાલીસ હજાર. પછી આઠ ચાર બત્રીસ, બત્રીસ હજાર, આઠ ચાર બત્રીસ, નવ તરી સત્યાવીસ એટલે સત્યાવીસ હજાર અને દસ હજાર ગુણ્યા એક એટલે દસ હજાર. ચલો ખબર પડી ગઈ. પહેલા બે ખાના તો આપણને રકમમાં આપી જ દીધા હશે, પહેલાને એક્સઆઈ બીજાને એફઆઈ. ત્રીજું ખાનું શું? તો કે એફઆઈ એક્સઆઈ, એટલે કે આ એફઆઈ નો અને એક્સઆઈ નો શું કરવાનો? ગુણાકાર. એટલે કે આ બંનેનો ગુણાકાર અહીં લખવાનો, આ બંનેનો ગુણાકાર અહીંયા, આ બંનેનો ગુણાકાર અહીંયા કરી દીધું. હવે હું સૂત્ર લખું છું, ધ્યાન આપજો મિત્રો, જે મહત્વનું છે કે મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ, આવું સૂત્ર છે. એટલે મેં આ માથાકૂટ કરી બધી. તમને એમ થાય સાહેબ આ શું કર્યું તમે? તો જુઓ તો ઉપર છે sigma F I X I, F I X I તો મળી ગયું મને, પણ આગળ સિગ્મા એટલે શું? સરવાળો. તો મિત્રો સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણે મેળવવાનું છે, એટલે કે એફઆઈ એક્સઆઈ નો ગુણાકાર અને એનો સરવાળો, એટલે મેં એફઆઈ એક્સઆઈ નું ખાનું બનાવ્યું. હવે ખબર પડી જવી જોઈએ. તો ચલો આ એફઆઈ એક્સઆઈ ને આગળ સિગ્મા લાગે એટલે આ બધાયનો શું કરવાનો? સરવાળો. તો પાછળ તો ત્રણ જીરો છે, તો બધે લગાવી દો. આગળ કરીએ, આઠ ને આઠ અને આઠ, આઠ તરી ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ ને પાંત્રીસ, વધી પડી ત્રણ ને એક ચાર, પાંચ છ સાત આઠ નવ, તેર, સત્તર, બાવીસ ને ચાર, છવ્વીસ, ત્રીસ, ત્રણ લાખ પાંચ હજાર. ક્લિયર? સૂત્ર શું છે? મધ્યકનું વર્ગ આવૃત્તિ વિતરણ કોષ્ટક આપ્યું હોય ત્યારે તો કે સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે કે એફઆઈ એક્સઆઈ નો સરવાળો અને છેદમાં સિગ્મા એફઆઈ એટલે કે બીજા નંબરનું ખાનું છે એફઆઈ, એનો સિગ્મા લાગે આગળ, એટલે એનો શું કરી દેવાનો? સરવાળો. તો ચલો એફઆઈ એટલે આ બધાનો સરવાળો કરવા ન જવાય, કર્મચારીઓની સંખ્યા તો તમને ખબર જ છે કુલ કેટલા કર્મચારીઓ છે? સાઠ. તો આપણને સરવાળો આ બધાનો ખબર પડી જવી જોઈએ કેટલો કહેવાય? સાઠ કહેવાય. તો બસ આ કિંમત ત્યાં મૂકી દો, દાખલો પૂરો. તો ચલો સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે કે એફઆઈ એક્સઆઈ આગળ સિગ્મા એટલે આ બધાનો સરવાળો શું મળ્યો? ત્રણ લાખ પાંચ હજાર. છેદમાં સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો, સિગ્મા લાગે એટલે સરવાળો સાઠ. ચલો એક જીરો જીરો કેન્સલ, ભાગાકાર કરીએ, ત્રીસ હજાર પાંચસો વધ્યા, તો કે ત્રીસ હજાર પાંચસો ભાગ્યા છ. ચલો છ પંચાને ત્રીસ, જીરો જીરો ઉપરથી ઉતારો પાંચ, નહીં ચાલે ભાગ, ફરીવાર જીરો ઉતારો એટલે ઉપર જીરો મૂકો. ચલો આઠ છ અડતાલીસ, બે વધશે, ઉપરથી ઉતારો જીરો, છ તરી અઢાર, પાછા બે વધશે, ભાગ નહીં ચાલે, પોઈન્ટ અહીંયા જીરો, છ તરી અઢાર, પાછું બે મૂકો જીરો, છ તરી અઢાર, એટલે ત્રણ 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 રિપીટ થશે. તો પાંચ હજાર ત્યાસી પોઈન્ટ તેત્રીસ, પાંચ હજાર ત્યાસી પોઈન્ટ તેત્રીસ. તો મિત્રો આ થઈ ગયો તમારો મધ્યક. ખબર પડી દાખલામાં કે ન પડી? ચલો થોડો ઓકવર્ડ છે, મતલબ કે નવું કંઈક આવ્યું અત્યાર સુધી જે શીખાતા ને એમાં જોઈ લઈએ શું નવું આવ્યું એકવાર ફરી વાર. ચલો આખો દાખલો સમજી લો કે તમને પગાર આપ્યો છે, બાજુમાં કર્મચારીઓની સંખ્યા આપી છે કે આટલો પગાર આટલા કર્મચારીને છે. તો પગારને મેં કીધું એક્સઆઈ, કર્મચારીઓની સંખ્યા એટલે આવૃત્તિને કીધું એફઆઈ, અને ત્રીજું ખાનું શેનું બનાવવાનું? એફઆઈ એક્સઆઈ, એટલે કે એફઆઈ અને એક્સઆઈ નો ગુણાકાર. તો આ બેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર, આ બંનેનો ગુણાકાર અહીં લખો, આ બંનેનો ગુણાકાર અહીં લખો, એમ કરી દીધું. પછી શું સૂત્ર છે જ્યારે આવૃત્તિ વિતરણ કોષ્ટક હોય ત્યારનું સૂત્ર મધ્યક મેળવવાનું, તો કે સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. તો સિગ્મા લાગે એટલે શું આગળ? તો કે એફઆઈ એક્સઆઈ નો સરવાળો સિગ્મા એટલે, તો એફઆઈ એક્સઆઈ નો નીચે સરવાળો કરી દો એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ. પછી એફઆઈ આગળ સિગ્મા લાગે એટલે શું? તો કે એફઆઈ નો સરવાળો. તો બસ કાંઈ નથી કર્યું, આનો સરવાળાના છેદમાં આનો સરવાળો મૂકી દીધો, ભાગાકાર કર્યો, જે આવે તમારો જવાબ. તો હવે આવા કોઈ પણ દાખલા પૂછે તો તમને આવડવા જોઈએ. ઓકે, ચલો હવે બે ઉદાહરણો બાકી છે એ જોઈ લઈએ, એની સાથે જ આપણું આંકડાશાસ્ત્ર ચેપ્ટર પૂર્ણ થાય છે. ખ્યાલ આવી ગયો ને આમાં? ભાઈ પહેલું બીજું ખાનું તમને આપી જ દીધું હશે રકમમાં, ત્રીજું ખાનું જાતે બનાવવાનું કે ભાઈ આ એફઆઈ નો અને એક્સઆઈ નો ગુણાકાર કરી દેવાનો, પછી કઈ નહીં કરવાનું, આનો સરવાળો ના છેદમાં આનો સરવાળો, આના છેદમાં મૂકી દો, ભાગાકાર કરી દો, એ તમારો જવાબ. ચલો આગળ વધીએ. હવે બે ઉદાહરણ બાકી રહી ગયા છે, આપણે એ જોઈ લઈએ. લાસ્ટ વિડીયોમાં આપણે ઉદાહરણ તેર સુધી જોયું હતું, તો ઉદાહરણ નંબર ચૌદ અને પંદર જોઈ લઈએ એટલે આપણું કામ પૂરું થાય. ઉદાહરણ નંબર ચૌદ કે વીસ વિદ્યાર્થીઓએ દસ માંથી મેળવેલ ગુણ નીચે મુજબ છે, તેનો બહુલક શોધો. તો સાવ સહેલું છે, બહુલક આવડે ને? સૌથી વધુ વખત પુનરાવર્તન પામે તમારો બહુલક. તો છે ચાર છ પાંચ નવ ત્રણ બે સાત સાત છ પાંચ ચાર નવ દસ દસ ત્રણ ચાર સાત છ નવ નવ. તો સૌથી વખત વધુ કોણ આવ્યું? નવ આવ્યા. તો નવ છે એ શું થશે? તમારો બહુલક થશે. ચલો છેલ્લું ઉદાહરણ જોઈ લઈએ, એની સાથે આપણું ચેપ્ટર પૂરું. ઉદાહરણ નંબર પંદર. રકમ કંઈક આવી છે કે એક ફેક્ટરીમાં એક સુપરવાઇઝર અને ચાર મજૂરો છે, જેમાં દરેક મજૂરનો પગાર, માસિક પગાર, મહિનાનો પગાર રૂપિયા પાંચ હજાર અને સુપરવાઇઝરનો પગાર રૂપિયા પંદર હજાર છે, તો મધ્યક, મધ્યસ્થ અને બહુલક મેળવો. ચલો, રકમ સમજાઈ ગઈ? હું રિપીટ કરી દઉં છું એકવાર કે એક ફેક્ટરીમાં એક સુપરવાઇઝર અને ચાર મજૂર છે, એમ ટોટલ પાંચ વ્યક્તિ કામ કરે છે, બરોબર? ચાર મજૂર છે અને એનું ધ્યાન રાખવા વાળો એક શું છે? સુપરવાઇઝર છે. એમ ટોટલ પાંચ વ્યક્તિ છે. હવે એમાં દરેક મજૂરનો પગાર પાંચ હજાર, એટલે ચારે ચાર મજૂરનો પગાર પાંચ હજાર, પાંચ હજાર, પાંચ હજાર ને પાંચ હજાર છે અને સુપરવાઇઝરનો પગાર પંદર હજાર છે. તો એનો શું શોધો? મધ્યક, મધ્યસ્થ અને બહુલક તમારે મેળવવાનો છે. ચલો મેળવી દઈએ. તો પહેલા તો અવલોકનો લખી દઈએ આપણે. ચલો, ચાર મજૂર છે, ચારે ચાર નો પગાર પાંચ હજાર, એટલે પહેલાનો પાંચ હજાર, બીજા વ્યક્તિનો પાંચ હજાર, ત્રીજા વ્યક્તિનો પાંચ હજાર અને ચોથા વ્યક્તિનો પાંચ હજાર. ચલો, મજૂરના પગાર લખી દીધા. હવે કોણ વધ્યું? સુપરવાઇઝર. તો એનો પગાર લખી દો પંદર હજાર. તો એમ ટોટલ આપણી પાસે પાંચ અવલોકનો છે. તો આનો શું મેળવવાનો છે? મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તો હાલો પહેલા મધ્યક મેળવી દઈએ. મધ્યક એટલે કે એક્સ બાર બરાબર બધા અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકનની સંખ્યા. હાલો, બધા જ અવલોકનનો સરવાળો કર દો. પાંચ હજાર વત્તા પાંચ હજાર વત્તા પાંચ હજાર વત્તા પાંચ હજાર વત્તા પંદર હજાર છેદમાં કુલ અવલોકનની સંખ્યા. ટોટલ કેટલા અવલોકન છે? પાંચ. તો પાંચ લખો. હાલો, પાંચ ને પાંચ દસ, પંદર, વીસ અને વીસ ને પંદર પાંત્રીસ, તો કે પાંત્રીસ હજાર ભાગ્યા પાંચ. ચલો, સાત પંચા પાંત્રીસ, તો શું આવશે? સાત હજાર તમારો એક્સ બાર એટલે કે મધ્યક. નંબર બે, મધ્યસ્થ. ચલો, મધ્યસ્થ મેળવવો હોય તો સૌથી પહેલા ચડતા ક્રમમાં ગોઠવવા પડે, પણ આ મેં ચડતા ક્રમમાં ઓલરેડી ગોઠવેલા જ છે, તો હું ગોઠવતો નથી. ચલો, n એક બે ત્રણ ચાર પાંચ, એટલે n બરાબર કેટલા કહેવાય? પાંચ. તો પાંચ ઈ અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યા કહેવાય. તો મધ્યસ્થનું સૂત્ર શું મૂકશું અયુગ્મ માટે? M બરાબર n વત્તા એક આખાના છેદમાં બે મુ અવલોકન. હાલો, n ની જગ્યાએ કિંમત મૂકો, કેટલા છે? પાંચ. તો કે પાંચ વત્તા એક આખાના છેદમાં બે મુ અવલોકન. તો પાંચ વત્તા એક એટલે છ, તો કે છ ના છેદમાં બે મુ અવલોકન. તો બે તરીને છ, તો ત્રણ વધ્યા, તો કે ત્રણ મુ અવલોકન. તો ચલો ત્રીજું અવલોકન શું છે? પહેલું, બીજું, ત્રીજું પાંચ હજાર. તો મધ્યસ્થ શું થશે તમારો? પાંચ હજાર. પૂરો દાખલો. અને ત્રીજા નંબરે છે બહુલક. ચલો બહુલક મેળવતા જ આવડે ને? ઝેડ કેટલો થશે? પાંચ હજાર. કેમ? કારણ કે સૌથી વધુ પુનરાવર્તન કોણ પામે છે? બહુલક. પાંચ હજાર છે, સૌથી વધુ પુનરાવર્તન પામે છે, એટલે બહુલક કેટલો થશે? પાંચ હજાર. તો આ હતું ઉદાહરણ નંબર પંદર. એની સાથે જ આપણું ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. ચલો એકવાર રિપીટ કરી દઉં છું કે ચાર મજૂર એક સુપરવાઇઝર, તો મજૂરનો પગાર પાંચ હજાર, તો ચારે ચાર નો પાંચ હજાર અને સુપરવાઇઝર નો પંદર, એટલે પંદર હજાર. તો આનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તો મધ્યક એટલે શું? બધા અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકનની સંખ્યા. સરવાળો કર્યો ભાગ્યા પાંચ, સાત હજાર જવાબ મધ્યક તમારો. મધ્યસ્થ એટલે શું? ચડતા ક્રમમાં ગોઠવો, તો ઓલરેડી ગોઠવેલા જ છે, તો હું નથી ગોઠવતો. ચલો n બરાબર પાંચ, અવલોકનો પાંચ છે એટલે અયુગ્મ કહેવાય. તો n ની જગ્યાએ અયુગ્મનું સૂત્ર મૂકો કે n વત્તા એક છેદમાં બે મુ અવલોકન, n એટલે પાંચ વત્તા એક છેદમાં બે મુ અવલોકન, પાંચ ને એક છ, છ ભાગ્યા બે એટલે ત્રણ, તો ત્રણ મુ અવલોકન. તો ત્રીજું અવલોકન જો કયું છે? પાંચ હજાર, તો એ આપણો જવાબ. અને છેલ્લે બહુલક, તો જે સૌથી વધુ પુનરાવર્તન પામે એને શું કહેવાય? બહુલક કહેવાય. તો આ સાથે જ આપણો આંકડાશાસ્ત્ર ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. બરોબર છે? Thank you.